ચાર ભાઈઓએ તેમની અપંગ બહેન સાથે. અમે ચાર ભાઈઓને એક બહેન હતી. દેખાવમાં ખૂબ જ સુંદર હતી, પણ હાથ અને અપંગ અપંગ. તેને જોઈને મને તેના પર ખૂબ દયા આવી હતી. જ્યારે પણ અમે કામ માટે બહાર જતા ત્યારે અમે તેને પાડોશીના ઘરે મૂકી આવતા. તે આખો દિવસ બહાર પલંગ ઉપર સૂઈ રહેતી. જો તે ચાલતી તો કાં તો ઘોડીની મદદથી અથવા તો પછી ગાદલી પર બેસીને. પણ જ્યારે અમે ઘરે પાછા આવતા તો તે મેકઅપ કરે, નવા કપડાં પહેરીને બેસી રહેતી હતી. મને હવે મારી બહેન ઉપર શક થવા લાગે તો એટલા માટે એક દિવસ કામ કરતી વખતે હું જલ્દી ઘરે પાછો આવતો રહ્યો અને દરવાજો ખોલતાની સાથે, કારણ કે મારી બહેન, મારું નામ સોહિલ હતું. અમારી પરિસ્થિતિ ઘરની ઓછામાં ઓછો ત્યારથી મેં મારા માતા પિતાને જોયા હતા. તેને ક્યારેય બનતું ન હતું. મારી મા ખૂબ જ સારી અને એક સભ્ય મહિલા હતી, જેને હંમેશા મારા પપ્પાના વર્તન હંમેશા દુકાન કાર્યક્રમ આપતા નથી. એવું થોડા પૈસા કમાતા તેના ઘરનું ઘર ચાલતું. ઉપર તમે ચાર ભાઈ બહેન હોવાથી ગુજરાન ચલાવવું વધુ મુશ્કેલ બની જતું હતું. અને તેના કારણે અમારા ઘરમાં લડાઈ ઝઘડા થતા હતા. અને ઉપરથી અમારી એકની એક બહેનને ભગવાનના કારણે તેની દવા પાછળ ઘણો ખર્ચો થતો હતો. અને ભગવાનની કૃપાથી મારે એક કંપનીમાં નોકરી મળી હતી અને જેમ જેમ સમય વીતતો ગયો તેમ પૈસા ભેગા કરીને અમે બધા ભાઈઓ જોડે ભેગા થઈને અમે સારા દવાખાનામાં લઈ ગયા અને તેમને ઓપરેશન કરાવીને સાજા કર્યા. પછી ઘણી હિંમત આપી એક સારો છોકરો જોઈને તેમના લગ્ન કરાવી દીધા અને તે તેમની સાસરીમાં જ ખૂબ જ ખુશ છે. ભાઈઓને બહેનની રક્ષા કરવી જોઈએ.